ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome મારા મિની બ્લોગમાં. આજે તો છે ને અમે બહુ જ ખુશ છે, પણ અત્યારે છે ને આટલું બધું અંધારું છે કે સવારના 3 વાગ્યા છે. ક્લાયન્ટને ત્યાં પહોંચી ગયા હતા, વર્ક પણ પતી ગયું હતું. આ દીદીની હતી એંગેજમેન્ટ અને તેની સાથે તેના સાઇડર પણ હતા. સાઇડરનો વિડીયો નથી લીધો, પણ એંગેજમેન્ટ બ્રાઇડનો આવી ગયો છે. અને આ બાજુ જો હું અને મામી જઈ રહ્યા હતા ફૂલ માર્કેટમાં ફૂલ લેવા માટે, કેમ કે હમણાં કન્ટિન્યુ ઓર્ડર છે તો બધાને રિયલ ફ્લાવર તો જોતા જ હોય છે. અને આ બાજુ મસ્ત મજાની બપોરે ખીચડી મળી ગઈ છે એટલે મોજ આવી ગઈ હતી. પછી તો જો આ દીદી મને કહેતા હતા કે મારી હેરસ્ટાઈલ મસ્ત લેજો, એટલે મેં કીધું વાંધો નહીં. એણે મને એમ કીધું કે હું વિડીયો જોઈને આવી છું, તો મેં કીધું ઓકે સારું ચલો, આજે તો તમારી હેરસ્ટાઈલ એક નંબર જ લેવાની હોય ને. પછી આમને હતું આઈનિંગ પિનઅપ, એટલે તેનું આઈનિંગ પણ સ્ટાર્ટ થઈ ગયું હતું. ત્યાં તો આવી ગયા હતા આપણે મંડપ મુહૂર્તના બ્રાઇડ, એટલે બ્રાઇડને પણ આજે મંડપ મુહૂર્ત છે તો એમને પણ અલગ અને યુનિક લુક આપવાનો હતો. એટલે આ બાજુ મેં પણ કામ કરી દીધું હતું સ્ટાર્ટ, અને આગળથી મામીએ તેમનો મેકઅપનું ટચઅપ પણ કરી દીધું હતું. તો ફાઇનલી તેનો લુક જોઈ શકો છો તમે, કેટલો મસ્ત છે. તેમને મેકઅપ પણ એટલો જોરદાર આપ્યો છે અને તેમની હેરસ્ટાઈલ પણ એકદમ સિમ્પલ અને સાદી છે, પણ હેરસ્ટાઈલ બહુ જોરદાર હતી. બસ આ જ ખુશી હતી અમારા માટે. કેટલા ટાઈમથી અમે આ પાર્સલની વાટ જોતા હતા તે જ આજે આવી ગયું છે. જો આ જ સેટ અમે ઓનલાઈન બુક કર્યો હતો ને અમારો જોરદારનો સેટ છે. પછી તો અહીંયા રેડી કરવા આવ્યા હતા ને અહીંયા 10 ક્લાયન્ટ હતા, તેમને અમે 1.5 કલાકમાં 10 ક્લાયન્ટને રેડી કર્યા જ, પણ લાસ્ટમાં આ દીદી એક જ છે. તો બસ આજનો વિડીયો એટલો જ છે.